Msni vaatoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સમક્ષ એક મારી નવી કવિતા લઈને આવ્યો છું. તેનું નામ છે હે કંકાવટી નદી તે તો માનવીનો ભોગ લીધો. હા, સાચું સાંભળ્યું. જે આ જે છે તે મારા ગામડાની દુર્ઘટના બની ગયેલી કરુણ સ્થિતિનું વર્ણન છે. તો સાંભળો મિત્રો. હે કંકાવટી નદી તે તો નાની બાળકીનો ભોગ લીધો. અરે તે યુવાન વૃદ્ધ તે નાદાન પરિવારનો ભોગ લીધો. ઢવાણા ગામથી નવા ઢવાણા ગામ તરફ જતા તે લોકોનો શું ગુનો? તે વરસાદ પણ ના રહે ધીમો ધીમો. કોઈ તહેવાર કરવા આવેલા તો કોઈ ઘરે પહોંચવા માટે આતુર થયેલા. તારા વહી ગયેલા તે જૂના નીર તો ખબર હતી, આ તારા નવા વહેતા તણાવપૂર્ણ નીરની તેમને શું ખબર હતી? હે કંકાવટી નદી તે તો નાની બાળકીનો ભોગ લીધો. અરે યુવાન વૃદ્ધ તે નાદાન પરિવારનો ભોગ લીધો. હે કંકાવટી નદી તે તો માનવીનો ભોગ લીધો. તારા તણાવપૂર્ણ વહેણમાં તણાઈ ગયેલા તે લોકોની વેદનાની તને શું ખબર? વાતો થાય છે તારી નગરો નગર, થાય છે કેવો દર્દનો આભાસ, તે તો તે તણાઈ ગયેલા પરિવારના લોકોને જ ખબર. હે કંકાવટી નદી તે તો નાની બાળકીનો ભોગ લીધો. અરે તે યુવાન વૃદ્ધ તે નાદાન પરિવારનો ભોગ લીધો. હે કંકાવટી નદી તે તો માનવીનો ભોગ લીધો, ભોગ લીધો, ભોગ લીધો. Thank you મિત્રો. કવિતામાં કંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો મિત્રો.